રોજ પેટ સાફ કરવાની દવા લેવી પડે છે? ચિંતા ના કરો, તમે એકલા નથી. આ સમયમાં ઘણા બધા લોકોને રેચની દવા લેવી પડતી હોય છે અને ઘણા લોકોને તો આ રેચની દવાને કારણે આંતરડા ઢીલા પડી જતા હોય છે. અને ઘણી વખતે આ સમયમાં કેટલા બધા લોકોને ટાઈમ પણ નથી કે આપણે એક જ વખત દવા પીએ અને સવારે ફટ દઈને પેટ સાફ આવવું જોઈએ, પરંતુ આ સમયમાં પેટ સાફ કરવાનો પણ આ લોકોને ટાઈમ નથી. પરંતુ આ જમાનામાં રેચની દવાને કારણે આજે ઘણી બધી આડઅસર ઊભી થતી હોય છે. પરંતુ તેની જગ્યાએ આપણે આ જે વસ્તુ એટલે કે ગોળ સાથે એવી ત્રણ વસ્તુનું જો આપણે જરૂરથી રોજના ભોજન દરમિયાન આપણે સેવન કરીશું તો જરૂરથી આપણે જે રેચની દવાથી આપણે બચી જતા હોઈએ છીએ અને પરિણામે આપણું પાચન તો સુધરે છે, સાથે સાથે આપણી કબજિયાત જેવી સમસ્યાથી પણ આપણે બચી જતા હોઈએ છીએ. તો તેના માટે આપણે સૌથી પહેલા એવા ત્રણ એવા ઉપાય જાણીએ કે જરૂરથી આપણે રોજના ભોજનમાં તે સામેલ કરીશું તો જરૂરથી આપણે આવી ઘણી બધી સમસ્યાથી આપણે બચી જઈએ છીએ. અને આ જે ત્રણ વસ્તુ છે તે આપણે જે જૂના જમાનાના લોકો તે જરૂરથી ભોજનમાં સામેલ કરતા કે જેને કારણે એ લોકોને જે કબજિયાતના ટીકડા, કબજિયાતના પાવડરની વારે વારે જરૂર નહોતી પડતી હોતી. તો મિત્રો, આપણે સૌથી પહેલા એ જાણીએ કે ગોળનું અમૃતતુલ્ય મહત્વ આપણા શરીર માટે શું છે. તો હા મિત્રો, તે આપણે કબજિયાત તો દૂર કરે છે, પરંતુ તેની સાથે સાથે તે આપણા શરીરમાં iron, phosphorus, magnesium, multivitamins, multi minerals, antioxidants પોષક તત્વોથી તે ભરપૂર છે અને તે આપણા શરીરમાં તે પ્રચુર માત્રામાં તે પૂર્તિ કરે છે. અને મિત્રો, આ સમય દરમિયાન તમે ઘણી વખતે જોયું હશે કે લગભગ દર 10માંથી લગભગ 4 થી 5 મહિલાઓ કે જે હિમોગ્લોબિન એટલે કે લોહીના ટકાના ઉણપથી તે પીડાતી હોય છે, તો તે લોકો જરૂરથી આ જે પદ્ધતિ છે કે જરૂરથી તે સામેલ કરશે તો જરૂરથી તેમનું પેટ પણ સાફ આવશે, સાથે સાથે તેમના શરીરમાં જે રહેલું છે હિમોગ્લોબિન છે તેની પણ તે કુદરતી રીતે તે પૂર્તિ થાય છે. અને અગત્યની વાત એ કરીશ મિત્રો કે ગોળ કે જે આપણા શરીરમાં જઈને તે આપણા પેટમાં એવા પાચક રસનો તે સ્રાવ કરે છે, એટલે કે જે આપણે જે ભોજન પ્રત્યે રુચિ વધારે છે, સાથે સાથે તે લીધેલા ખોરાકનું તે પાચન કરી દે છે કે જેને કારણે આપણે જે કબજિયાત જેવી સમસ્યાથી તે આપણે છુટકારો આપે છે. પરંતુ એ અગત્યની વાત એ કરીશ, એવી તે વળી કઈ ત્રણ વસ્તુ? તો તેમાંની સૌથી પહેલી વસ્તુ એટલે કે સિંગદાણા એટલે કે મગફળીના બીજ. જાણીને સૌ કોઈને નવાઈ લાગે કે ગોળ અને મગફળીના બીજ. હા મિત્રો, પહેલાના જમાનામાં જ્યારે આપણા વડીલો, વડવાઓ કે જ્યારે ખાંડની મીઠાઈઓ ન ખાતા તેની જગ્યાએ ગોળની મીઠાઈ ખાતા હતા અને સાથે ગોળ અને સિંગદાણાનું તે સેવન કરતા હતા. અને આ સમય દરમિયાન આપણે તેનાથી તદ્દન વિરુદ્ધ આપણે ખાંડની મીઠાઈઓ ખાવા લાગ્યા છીએ, પરંતુ તેવું ન કરતા આપણે રોજના ભોજનમાં ગોળ અને થોડા એવા સિંગદાણાને સ્થાન આપવાનું છે. પૂછો કેમ? કારણ કે સિંગદાણા એટલે કે મગફળીના બીજ, તેમાં કુદરતે પ્રચુર માત્રામાં ફાઈબર મૂકેલા છે. અને તમને કદાચ ખબર હશે કે ઘણી વખતે આપણું મળ ગઠાયેલું આવે, કઠણ મળ આવે, તો તે શું કામ આવતું હોય છે? તો તેની પાછળનું કારણ એ કે આપણા શરીરમાં રહેલા જે રેસા છે એટલે કે ફાઈબર છે તેની ઉણપ ઊભી થતી હોય છે. અને આ જે ઉણપને દૂર કરવા માટે આપણે જરૂરથી ભોજનમાં ગોળની સાથે જો આપણે સિંગદાણાનું જે બંને મિક્સ કરીને જો આપણે તેમનું સેવન કરીશું તો જરૂરથી તે આપણા જે શરીરમાં જે આપણા આંતરડામાં રહેલા જે ફાઈબર છે કે જેની ફાઈબરની ઉણપ હોય તેની તે કુદરતી રીતે તે પૂર્તિ કરે છે અને પરિણામે આપણું જે કઠણ મળ છે તે એકદમ તે નરમ બનાવી દે છે અને જે લીધેલા ખોરાકનું પણ તે પાચન કરી દે છે અને સરવાળે આપને શરીરમાં વિટામિન્સ તો ઠીક છે, પરંતુ સાથે સાથે આપણે જે કબજિયાત જેવી સમસ્યાથી પણ આપને તે બચાવે છે. સાથે બીજો અને સૌથી મહત્વનું કે ગોળ અને સાથે કાળા તલ. માત્ર એકલા તલ ખાવાથી પણ આપણું પાચન તંત્ર સક્રિય થઈ જતું હોય છે, એટલે કે જે મંદ પડી ગયેલું જે પાચન તંત્ર છે તે ફટાફટ એક્ટિવ થતું હોય છે, કે જેથી કરીને આપણી જે આંતરડાની મુવમેન્ટ છે તે ફટાફટ થતી હોય છે. એટલે કે જે આપણા આંતરડામાં જે પડી રહેલું જે જૂનું મળ છે તે ફટાફટ તે બહાર ફેંકી દે છે અને સાથે તેમાં રેસા પણ પ્રચુર માત્રામાં કુદરતે મૂકેલા છે કે જેને કારણે આપણે જે આવી જે કબજિયાતની સમસ્યાથી પણ આપણે તે બચાવે છે. અને સાથે સાથે મિત્રો ગોળ અને સાથે જો કાળા તલનું બંનેનું મિશ્રણ થાય છે, બંનેનું મિક્સિંગ થાય છે અને તે સોનામાં સુગંધ ભળે બસ એવું જ થયું. પૂછો કે આપણો જે લીધેલો ખોરાક છે તે સારી રીતે તે સુપાચિત કરે છે અને સાથે પરિણામે આપણું જે લીવર મેટાબોલિઝમ છે તે પણ સારું કરે છે અને આપણા પાચક રસ સારી રીતે તેમના સ્ત્રાવ થાય છે અને પરિણામે આપણે ભોજન પ્રત્યે રુચિ તો વધારે છે, પરંતુ સાથે સાથે લીધેલા ખોરાકનું પાચન થઈ આપણું જે પેટ છે તે સડસડાટ સવારે સાફ કરી દે છે. તો મિત્રો જરૂરથી ભોજનમાં બપોરના સમય દરમિયાન ગોળ વત્તા થોડા એવા કાળા તલ મિક્સ કરીને તેમને જરૂરથી સ્થાન આપવું જોઈએ, અથવા તો આપણે સાંજના સમય દરમિયાન જ્યારે આપણે રોંઢી કરીએ છીએ તો એ સમય દરમિયાન પણ ગોળ વત્તા થોડા કાળા તલને મિક્સ કરીને આપણે તેમનું સેવન કરવું જ જોઈએ. ત્રીજું અને સૌથી છેલ્લું સૌથી અગત્યનું એટલે કે ઘી, ગોળ અને સૂંઠ, આ ત્રણેય મિક્સ કરી અને તે આપણે રોજના જીવનના ભોજનમાં આપણે બપોરે સામેલ કરવાનું છે. પૂછો કેમ? કારણ કે ઘી એક એવી અમૃતતુલ્ય વસ્તુ છે કે તે આપણા આંતરડાને તે લુબ્રિકેશન કરે છે, એટલે કે તે ઓઇલિંગ કરી દે છે, કે જેથી કરીને આપણો જે લીધેલો ખોરાક છે તે પાચન તો કરે છે, પરંતુ સાથે સાથે જે મળ છે તેને સડસડાટ આગળ તે આંતરડામાં આગળ વધારે છે, કે જેથી કરીને મળ ગઠાતું નથી અને સાથે સાથે તે બીજા દિવસે સડસડાટ પેટ સાફ કરતું હોય છે. સાથે સાથે સૂંઠ છે તેમાં વાયુ અને કફને લગતા જે રોગ છે તેને પણ તે નાશ કરી દે છે. એટલે કે ઘણી વખતે આપણા શરીરમાં અપાચ્ય ખોરાકને કારણે આપણા શરીરમાં જે બની ગયેલો આમ છે તેને કારણે આપણા શરીરમાં વાયુદોષ અને કફદોષ વધી જતો હોય છે, તો તે પણ તેમનું શમન કરવાનું તે સારી એવી રીતે તે કામ કરતું હોય છે. અને સાથે અગત્યનું ગોળ કે જે આપણા શરીરમાં જે રહેલું છે લીવર છે તેનું મેટાબોલિઝમ ફટાફટ એટલે કે સારું એવું કરે છે અને પરિણામે આપણા જે પાચક રસ છે તે સારા એવા તે સિક્રેટ થાય છે, કે જેથી કરીને ભોજન પ્રત્યે રુચિ વધારે છે, લીધેલા ખોરાકનું પાચન થાય છે. અને રહી વાત એ કે તેમાં કુદરતે પ્રચુર માત્રામાં ફાઇબર્સ પણ મૂકીએ છે, કે જેથી કરીને આપણી કબજિયાત જેવી સમસ્યાથી પણ તમને તે બચાવે છે. એટલે જ તો મિત્રો જરૂરથી બપોરના સમય દરમિયાન આપણે ઘી, થોડો ગોળ અને થોડી સૂંઠ આ ત્રણેય મિક્સ કરીને આપણે તેમનું સેવન કરવું જોઈએ, કે જેથી કરીને આપણું લીધેલા ખોરાકનું પાચન થઈ જતું હોય છે અને પરિણામે આપણી કબજિયાત જેવી સમસ્યા અથવા તો મળ કઠણ આવવું, વારે વારે લેટ્રિનમાં બેસી રહેવું, આવી ઘણી બધી સમસ્યાથી આપણે તે છુટકારો આપે છે. અને મિત્રો, આ જે પ્રાચીન પદ્ધતિ છે તે આપણા વડીલો ઘણા સમયથી તે લોકો તેમનું તે અનુસરતા હતા કે જેથી કરીને તે લોકોને આવી વારે વારે કબજિયાતની ટીકડાઓ ખાવા, કબજિયાતના અલગ અલગ પાવડર લેવા તે લોકોને તેમની જરૂરત નહોતી પડતી. તો મિત્રો, જરૂરથી રોજના જીવનમાં આવા જે નિયમોનું આપણે પાલન કરીએ અને જરૂરથી આવી જે કબજિયાતની જે સમસ્યા છે, પાચન તંત્રના રોગ છે તેનાથી આપણે બચીએ. અને સાથે સાથે અગત્યની વિનંતી એ પણ છે મિત્રો, રોજના જીવનમાં બપોરે અથવા તો સાંજે લીલા રેસાવાળા શાકભાજીને સ્થાન આપો કે જેથી કરીને આપણું પાચન તંત્ર સારું રહે છે, લીધેલા ખોરાકનું પાચન થાય છે અને પરિણામે આપણી જે પાચન તંત્રને લગતા રોગ, કબજિયાતને લગતા રોગ તેનાથી પણ આપણે બચી શકીએ છીએ. અને મિત્રો, અગત્યની વાત એ પણ કરીશ મિત્રો, રોજ સવારના સમય દરમિયાન 30 થી 35 મિનિટ હળવી કસરત કરો કે જેથી કરીને આપણા શરીરમાં જે વધેલો વાયુ દોષ છે તે પણ શાંત થઈ જતો હોય છે અને સાથે સાથે આપણું જે પાચન તંત્ર છે તે પણ મજબૂત થાય છે. પૂછો કેમ? કસરત કરવાને કારણે આપણું જે આંતરડાની મુવમેન્ટ છે તે પણ સારી એવી થતી હોય છે, એટલે કે લીધેલા ખોરાકનું પાચન થઈ જાય છે અને પરિણામે આપણી કબજિયાત જેવી સમસ્યાથી પણ આપણે તે બચાવે છે. સાથે સાથે મિત્રો, જીવનશૈલી એટલે કે બેઠાડું જીવન હોય તો જરૂરથી એ લોકોને દિવસમાં 30 થી 35 મિનિટ તો ફરજિયાત વ્યાયામ અથવા તો હળવી કસરત કરવી જ જોઈએ. અને મિત્રો, વધારે માત્રામાં પાણી પીવું જોઈએ અથવા તો સવારે ઉઠીને નરણા કોઠે ત્રિફલા પાવડરનું પણ તમે સેવન કરી શકો છો કે જેથી કરીને જે આગલા દિવસનો જે અપાચ્ય ખોરાક છે તે ફટાફટ તેને પાચિત બનાવી દે છે અને સરવાળે તમારું પેટ પણ સાફ થઈ જતું હોય છે. અને મિત્રો, આવા જે નિયમો છે તે માત્ર 2-5 દિવસ પાલન ન કરતા રોજના જીવનમાં તેમનું પાલન કરીએ અને આપણે અને આપણા પરિવારને લાંબા સમય સુધી તંદુરસ્ત અને સ્વસ્થ રાખી શકીએ. અને મિત્રો, આ જે વિડીયો છે તે તમે જરૂરથી એવા લોકો સુધી પહોંચાડો કે જે લોકોને આવી જે સમસ્યા છે તે અવારનવાર રહેતી હોય છે અને અગત્યનું કે તે લોકોને રેચની દવા રોજ કાયમના માટે લેવી પડતી હોય છે, તો તે લોકો પણ આવા સૂચનોનું નિયમિત સમયે તે પાલન કરશે તો જરૂરથી એ લોકો આવી ઘણી બધી સમસ્યાથી તે લોકો બચી શકે છે. અને મિત્રો, આવી વધુને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી હેલ્ધી રહો, હેપી રહો. સૌનો આભાર. જય ધન્વંતરી.